તેતાલીસ ડિગ્રી સેલ્સિયસથી વધુ, ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું, બનાસકાંઠાના ભાગો પણ વધારે છે, કચ્છના ભાગોમાં પણ મહત્વ ઉષ્ણતામાન વધારે છે, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વધારે રહેશે અને જૂનાગઢના ભાગોમાં પણ ગરમીનું પ્રમાણ વધુ રહેશે.
જે રીતે આગાહી આ સામે આવી રહી છે, અંબાલાલ પટેલે ચક્રવાતને લઈને પણ આગાહી કરી છે. મે મહિનામાં લૂ ચાલવાની પણ આગાહી કરી છે. આ દરમિયાન ચક્રવાતનો પ્રવાહ પણ જોવા મળશે.
મે માસમાં તો લૂ ચાલશે, લગભગ દસ અગિયાર મેથી પણ ગરમી જબરદસ્ત આકરી પડશે અને લગભગ ચોવીસ મેથી ચાર જૂન વચ્ચે પણ ગરમી આકરી પડશે. અને આ અરસામાં અરબ સાગરમાં ચક્રવાતની એક હલચલના કારણે કદાચ ચક્રવાત થઈ શકે, બંગાળ બંગાળ ઉપસાગરમાં પણ ચક્રવાત થઈ શકે. એટલે હવે દસ અગિયાર મે પછી ચક્રવાતોનું પ્રમાણ વધશે, ગરમીનું પ્રમાણ વધશે, આંધી વંટોળનું.